તમે ચિંતા ના કરતા, ભાડાનો, ખાવા પીવાનો, નાસ્તાનું બધું ખર્ચો મારો. તમે ખાલી મારા અંગત જેડો ખાલી.
આ તો ઠંડી બહુ હોય નહીં?
હું જબ્બર ના તો ઠંડી બહુ હોય.
સાચી વાત તારી. આજે તો જો બુઢા ટોપી પહેરીને આવ્યો.
અલે આમાં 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 આકાશ ભાઈ આવ્યો.
બતાવો આટલે આવો, આટલે આવો ખોટો. એ આટલે આકાશ બેઠો અને પેલો પિયો, આપણે જતા જઈએ સીતા. ચાલે ને? ચાલો.
લે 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 લે.
હેડો.
ઓય, ઓય, કરણ ને અર્જુન ને પાછો ઉપડે એટલે બધા ટકા ટક થઈ ચો ઉપડે લે.
અલે અમે તો ખાઈ ને હેડવાની અખરા બધા.
હેડવા નીકળે મને લઈ જો ને તાર.
અરે આપણે તો બેહવા જઈએ હે.
અલે હા, હેડ હેડવે હેડ તું લે.
ચમતે હેડવા હેડું.
તું બધા જોન તો અંગાત થઈ જાય.
ચમતે.
પાડો પડતી બે કડી પર.
ફટી આવો તાર. ચો ઉપડે લે, મને કયો તો ખરી.
અરે બુડા નહીં કે તું.
કયો મને હજુ વેમ પડે હ.
અરે કાંઈ શું નહીં બુડા.
એટલે યાર
બીજું કોને ઠંડી વાળી નીકળી.
જો મારી દેવા દંડા ને પાડી દેવા ઠંડા એવી કહેવત તો વાપરી
મેં તો કદી નહીં.
વાપરી યાર, મેં બહુ વાપરી.
આ તો ફેવિક્વિક જો ચોટી રહ્યો.
આ હેડો.
આપણે જાઓ મોડ થા.
કોને કોને કારીગર હોય ને.
આપણે ઘડીક વાર બેહીએ હવે. ઘડીક વાર બેહીને જઈએ. મારા વાળું ભેગું.
11 વાગે
એ દવાઈ દે તો નહીં હોલી.
એટલે જવા દે તો નહીં ને આપણે અંગાતે થઈ જાય એનું.
અને લપ લપ
આપણે હે ને હું કોણ બોન કરી જઈએ.
ના ના, ઘડીક વાર બેહું પછી જઈએ આપણો.
હા.
કેવું?
માં તો બોરમાં એટલો રેકડો નીકળે ને, માં દાડે ને દાડે પાવડે પાવડે રેકડો કાઢવો પડે.
ના ના.
એટલે ફેંક લે નહીં આ તો.
પાવડે ને પાવડે યાર, દાડે ને દાડે પાવડે પાવડે યાર, મારું મગજ શેંગ મારી ગયું.
તું કે કોણ તું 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 તિયારા બનાવે.
હું બધા સોલી તું તો.
એ મારું મગજનું દહીં કરી નાખ્યું.
એક વાત કહું તો ખોટું કઈ હવે છે.
ચમ?
એક જ રોજ એકલો આવતો હશે આપણે બોરમાં.
એટલે યાર પણ મારા રેકડો આવવાનું, હું ટોલે ટોલે વેકી મારી.
તો બધામાં બોર અમારે તો રેકડો આવતો નહીં તાન.
પણ તમારે ચો બોર હઈ યાર?
એટલે હા તો ખરો, પેલા એકન જોયો.
અલે એ.
તમારે ન્યાય ચડી કુંડી હ.
એટલે હું કુંડી વાળા પૂછી જો. અરે મારા
અલે મને આ મોમો મોટો દે બોર હઈ. મોટો દેશ બોલ નહીં.
એટલે
અલે હાથું
વેલો ના
તું તો
કરીએ હલે આમાં મોટો દેશ બોલ.
અમાર બોરની ના વાત થાય.
હા.
ચેવડો બોર તમારે બોલ છે, ચેવડો બોર?
અમાર બોર હ આપણો ને આમ ચોરસ મોટો દઈને.
એટલે જોવા રસ્તો બતાનો તમારે એકલા ના હોય.
આ કેટલા રહ્યા રહ્યા શેરનો મન તો બોલાયો હ. હા, ખાવાય નહીં રહ્યો કરે. આ સારું પાર્કિંગ નું મળી ગયું, કાચે સાફ થઈ જાય ને બધું. કાકો મેળવા દે ને. આવો તો ફોનમાં છો દે.
એટલે તારી 10 વાગી ગયા, હજુ આયા નહીં. ફોન કરવા દેજો તો ફોન નહીં ઉઠાવતા. તો પેલા હોવામાં બેઠા એ જ નહીં બેઠા. ઓય મને ચેનનો લાઈન ઊભો રાખ્યો હોય અને તો બેહી રહ્યા હજી. એ બાદ જવા દેવાનું, જલ્દી લઈને આવું. આ જુદો ચેવા બેહી રહ્યા. પણ હું ત્યારનો તો ઠંડીનો ઠરું હું. અરે આ તાપે હોય ભડકો કરીને બેઠા. આ પેલા કરણભાઈ તો કે તમે જલ્દી આવજો, નકર મારે મોડું થાય. કે હું મોડું થાય, તમે જોઈ બેહી રહ્યા. ઈકન જવા દે પહિમની વાત.
50 વીઘા જમીન આવું બોલો. અલા હું ફેંકી લે, ફેંકતું નહીં.
અરે તું સારા ચિત્તોરી બંધ કર.
અરે યાર, હું વાવું બે બે બોર,
હા,
એ બે હતી
બે બોર
જોવા બેહી રહ્યા.
હમણાં ભેવ હમણાં.
બોલો, બે બોર. એક આપણો હોય જરા, અને એક આપણો હોય
એટલે કરણભાઈ,
હા
સોરી.
તમે અમને ચેનનો બોલાવ્યો.
લે યાર, પછી યાર વચ્ચે મળે, પછી આટલે બેઠા છે.
તમે જ મને એમ કહેતા હતા કે 9 વાગે પછી મારે નીકળી જવાનું, કે બહુ મોડું થશે.
લે બંધ તો
ચમ બંધ થવાનું કે?
એક વાત તો આટલો હતો. એટલે આવું ના બોલશો તમે, ઓનો નહીં લેવાનો.
ચમ હા ભાઈ ને
કયા ઓ લપ લપીઓ નકરું લપ જ કરે આખું દાડો.
તમે પેલા મને ફોન ના કરે તો હું ઈકન બેહી રહ્યો. તમે તો ફોન ઉપર નહીં મારો.
અલા પણ યાર અમે તો આટલે બેહી રહ્યા, પછી સાયલન્ટ હતો ફોન.
બરોબર.
પછી યાર અત્યારે બોલશો ને આપણે પછી જઈએ.
અરે તને હું તો બેહું અને જલ્દી નીકળવાનું કરજો પછી મારે હજુ હું તો ખાવાનું છે.
તો ખાવાનું આટલે યાર બનાવી દીધું. આટલે બે
ના ના, હવે તો પછી રિટર્ન આવશું ને પછી ખાશું. હજુ તો બેહો અને ચાલ જીમ બના ને એમ જલ્દી કરજો હો.
આટલે કરે. હા
લે હની વાતો કરતા નીકળવાની કોક.
તો તમને નતા કહેતા, મારા વાત ચાલતી હતી
ના, કોક ગાડીની વાત હતી.
એ તો.
ઓય, અમાર ખેતરમાં ગવાર વાળવાનું ચાલુ હતો ને, ગવાર વાટતો તો હું તો મારું દર હતું, દરમાં નીકળ્યું વથરા ચકરું.
હા હા, બરોબર
તે મેં તો ડબ્બો મંગાવ્યો દારિયા જોડે.
બરોબર.
ડબ્બો દારૂ લાવ્યો ને, બે મુઠ્ઠિયા પકડ્યા, ઓમ ઓમ વાળીને ઓમ લૂચો ગોચું કરીને નાખ્યું, મય ઢોકણું વાકીને છોડી આવ્યો બીજા ખેતરમાં. બોલો,
ને કરણભાઈ, મને તો એવું લાગે કે આ ભાઈ ગોડો લાગે, નકર લપલપ્યો.
લપ લપ પીજો.
તો વાપરો તાર, તમે વચ્ચે કોઈ બોલશો નહીં, હું હમણાં લઉં ખાલી, બરોબર?
હાલે
બોલવા દે. બોલો, હું કહેતા હતા?
અમારા ગવાર વાટવાનું ચાલુ હતું, બરાબર?
ઓહો, એ તો વાપર્યું.
વાપર્યું ના તમે?
ઓવો ઓવો.
વાપર્યું. એક સોરી આવ્યો ત્યાં મહાદેવ એ બે એર્યો નોરિયો બે બાક્યા.
હા,
તે મેં નોરિયાના હાપના ઓમ એક બાજુ ઓમ નાખ્યું, ઓમ નાખ્યું.
વાહ વાહ, તમે તો સારા હતા. લ્યો,
બોલો, આ તમે હાપ નીકળે મને કહેતો, હું આવી કાઢવા. કોણ?
તમે મદારી હો.
અરે યાર, હું ઉડા મને યાર મદારી બરા જીવો તમે. આ બધી વાતો મેલો, આમાં રિયલ વાત કરો યાર.
બરોબર.
શું વાત કરું?
હવે ચો ઉપડ્યા તમે ત્રણ જણા? આ ત્રણ ચો આલા બધા ના ચોક.
અમે તો ચોય નહીં જતા. આવી ઠંડીનું કોઈ ચોય જાય?
પણ ગાડી તો બધું જ ગરમ એસી આવે, ઠંડી આવે.
પણ મારા મેસી જ નહીં ને.
એસી જ નહીં તો ગાડી કરવાની.
લે હું કહું, એ તમારે જ્યાં જવું હોય ત્યાં જજો. હું તો આ 5 મિનિટ બેઠો ને તોય કંટાળ્યો. તમારે જ્યાં જવું ને ત્યાં હું તો ગાડી જઈને ઊંઘું, તમે મને ઉઠાડજો, બરોબર? અને આ ના જવાનું હોય ને તો મને ભાડું આપી દેજો. હા, 11 વાગ્યા હોય ને હોય.
સારું.
હું તો આ હેડે હો, તમે બે આવો શાંતિ.
બેહો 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 ને.
ના, મારે નહીં બે આવું.
બે
હા, બોલો.
તારા લીધે જ કંટાળી ગયો, તમને આવી ગયો.
ચાલ તે મારી રીતે કંટાળી ગયા.
એટલે બુડા, તું નકરું બહુ બહુ કરતો હતો ને તમે.
હું શું બોલ બોલ કહું?
તું બુડા હાપ લાયો, બાપ લાયો એવું કહેતો ને એમાં એવો બીવાઈ ગયો.
એસી લાવ્યો નહીં. હું કોનો બાપ લાવ્યો? અલે હા પ્લે.
અલે હાપ લાયો ને એમાં બીવાન જતો.
હું યાર હજાર બાબા શું કરી શું કરી છે
તમે હમણાં ગરબા રમવા લાયા કે અહીં તાપા?
લપલપી આપણા બે દીધો એટલે બે.
ઓલે જો જો
અમે તો જઈએ ઘરે.
ના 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 ના, આપણા જીવી.
અમે ઘરે જઈએ.
ઓય બેહો ના બેહો તો ઉપડ્યા.
એટલે આમાં ઉપર ગયો અમે તો.
ઊંઘાવો. હા, ઉજો ને.
લે લે, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
અલે અરે મારા જોડે બેહવા આયા તા, સીધા જોર કરી નાખ્યા. પણ ડ્રાઈવર આવીને કે હું આમ કરું, હું આમ કરું, હું આમ કરું, હું ઉડો સીધો દોર કરી નાખ્યો ડ્રાઈવરને. ટકા ટક થઈને ઉપડ્યા હતા. મને ખબર તો પડી જતી કે ચોક બહાર જવાનું કર્યું હો. હું જવું એ નહીં કે જવા દઉં એ નહીં. આકાશ કેવા પા ઢીલા લમડે કાઢ્યા. હવે મને રાખ લેવા આવશે.
આ તો આખું મૂડમાં રાખ્યું નહીં પેલા લપલપે.
સાચી વાત તારી.
હડે જવો હતો ટાઈમ હો હજુ.
અમે મોડ થઈ ગયો, જો અમારે સવારે ગવાર વાટા જવાનું હોય. સાચી વાત લે, અમારે જવાનું.
હા, રેડો પેલા. હા, હું પેલા ડ્રાઈવરને ફોન કરી દઉં. હેલો ડ્રાઈવર, હવારે પૈસા તમે મળી જાય. આ બંધ્યું હોય ને આપણું લપ લપ વચ્ચે મળી જાય ને એવું બંધી. હા, હેડો, તમને હવારે પૈસા મળી જાય, હવારે મળો. હેડો.
હેડો જીઓ ઓને કરો ઊભી ગયું.
લે હેડો.